નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સીબીઆઈએ ઓનલાઈન છેતરપિંડીના વધતા જતા મામલાઓને લઈ એક્સ પર એક પોસ્ટ શેર કરી છે અને યુઝર્સને સાવચેત રહેવા માટે પણ કહ્યું છે. સીબીઆઈએ લખ્યું છે કે કૃપા કરીને સીબીઆઈના વરિષ્ઠ અધિકારીઓના નામ અને પદનો દુરુપયોગ કરતા કૌભાંડીઓથી સાવધાન રહો. છેતરપિંડી કરવા માટે છેતરપિંડી કરનારાઓ દ્વારા સીબીઆઈ ડાયરેક્ટર સહિત સીબીઆઈ અધિકારીઓની સહીઓ ધરાવતા નકલી દસ્તાવેજો તેમજ બનાવટી વોરંટ, સમન્સ પ્રસારિત કરવામાં આવે છે. ઠગ આને ઇન્ટરનેટ, ઈમેલ, વોટ્સએપ એપ વગેરે પર ફરતા કરી રહ્યા છે. અન્ય પોસ્ટમાં સેન્ટ્રલ ઇન્વેસ્ટિગેશન એજન્સીએ લોકોને જાણ કરી છે કે છેતરપિંડી કરનારાઓ લોકો પાસેથી પૈસા પડાવવા માટે વોટ્સએપ દ્વારા કોલ કરવા માટે તેમના ડિસ્પ્લે પિક્ચર તરીકે જાહેરમાં ઉપલબ્ધ સીબીઆઈ લોગોનો પણ ઉપયોગ કરી રહ્યા છે. સીબીઆઈએ ટ્વિટર પર પોસ્ટ કર્યું છે કે સાર્વજનિક રીતે ઉપલબ્ધ સીબીઆઈ લોગોનો કેટલાક ગુનેગારો દ્વારા તેમના ડિસ્પ્લે પિક્ચર તરીકે દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે, જેથી તેઓ લોકો પાસેથી પૈસા પડાવવા માટે કોલ કરી શકે છે, ખાસ કરીને વોટ્સએપ દ્વારા. આવી સ્થિતિમાં લોકોને સાવચેત રહેવા અને આવા કૌભાંડોનો ભોગ ન બનવાની સલાહ આપવામાં આવી છે. આવા કોઈપણ પ્રયાસની તાત્કાલિક સ્થાનિક પોલીસને જાણ કરવી જોઈએ. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી.